હાલો જલેબી ખાવા.
દેખાડ તો ખરી જલેબી છે ને.
હાલો જલેબી.
આ રે, હાલે પકડ, થાળી પકડ.
તો કેમ છો મિત્રો? જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય માતાજી. ફરીથી તમારું બધાને મારા નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે બહાર જવાનું છે આજે, કેમ કે આજે રવિવાર છે, એટલે રવિવારે તો મોસ્ટ ઓફલી બધા બહાર જતા જ હોય છે. તો આપણે પણ આજે જઈએ બહાર. અને કેટલા 8:30 થઈ ગયા છે ને હમણાં આપણે ઘડે ઘડે આપણે જવાનું છે બહાર. હમણાં નીકળે, પપ્પા આવે એટલે મેકવા આવશે, બરોબર? કેમ કે ત્યાં ગાડી લઈને તો જવાય નહીં, પાછું લાયસન્સ બાયસન્સ કાંઈ છે નહીં, એટલે આપણે હાંકતા નથી એમ. એવું છે બધું મિત્રો. તો આપણે રાણી તો કંઈક ગઈ છે બહાર તો. અને મિત્રો, હવે 3-4 દીથી આપણે ભાવનગરમાં શાંતિ છે, કારણ કે વરસાદ આવતો નથી. કેમ કે બીજા બધા આમ પડે છે. અને શિહોરથી દાદાનો ફોન આવે, તમે આગળના વ્લોગમાં જોયું હશે, દાદા આવ્યા હતા શિહોરથી. એ એમ અમે એને ફોન કર્યો ને તો એ એમ કે અહીંયા તો ખૂબ વરસાદ છે. હાલે લે, અહીંયા તો કાંઈ છે ને, એવું બધું છે મિત્રો. તો આપણા ભાવનગરમાં સિટીમાં નથી વરસાદ એટલો બધો, એટલે છે જ નહીં. કાલે રાતે છાંટા ઝરમર, હાવ ઝરમર આવ્યું હતું, એ 5 જ મિનિટ આવ્યું હતું. એવી રીતે વરસાદ આવે પણ છે ને આમ વધારે આવતો નથી મિત્રો, એવું બધું છે. તો હારો હાલો મિત્રો, હવે આપણે જવાનું છે ક્યાંય, તમે આગળ વિડીયોમાં જોઈ લેજો. તો હારો હાલો મિત્રો, બન્યા રહો વ્લોગમાં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ હવે ભંડારિયા અને મમ્મી ને પપ્પાની તો ગાડીમાં આવ્યા હતા અને હું આવ્યો તો મિત્રો આપણે રિક્ષામાં. ઉષાબા અને નટુ દાદા હતા, તેની હારે હું રિક્ષામાં આવ્યો હતો મિત્રો. અને આપણે જઈ રહ્યા છીએ હવે સીધા મઢે. તો મિત્રો, મઢે પહોંચી ગયા અને તમને માતાજીના દર્શન કરાવી લો. માતાજીના દર્શન કરી લો, ચામુંડમાં, બ્રહ્મણીમાં, શક્તિમાં.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the
તો મિત્રો, અત્યારે 12:45 થઈ ગયો છે. હું આવી ગયો છું નાસ્તો કરવા. જો ગરમા ગરમ મિત્રો સમોસા ખાવા આવી ગયો છું આપણે હાઈવે ઉપર. આ છે મિત્રો બાયપાસ રોડ. તો મિત્રો હાલો, તમે પણ નાસ્તો કરો. તો નાસ્તો કરીને મળીએ. તો કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે હવે ભૂખ લાગી હતી, કેમ કે ભાઈ 1, 12:45 જેવું છે તો ભૂખ તો લાગે ને યાર. તે અત્યારે ભૂખ નાસ્તો કરીને આપણે છે ને હાઈવે ઉપર આવી ગયા. તો આ તમે જે આ રાઈડર આવો મિત્રો, આ આવું મોસમ હોય ને રવિવાર હોય ને મિત્રો, રાઈડર તો આ રોડ ઉપર આવે એટલે આવે જ, એમાં કાંઈ ન હોય. ને જે મિત્રો આ જે રોડ છે એ તળાજા હાઈવે કયો કે મહુવા હાઈવે કયો, એ રોડ છે. અને આ રિટર્ન ભાવનગરનો બરોબર વલપાથી. અને અહીંથી જ આપણે સીધું મહુવા બાજુ. જો અહીંયા બોર્ડ મારેલું છે તળાજા ભંડારિયા, બરોબર એ રીતે. અને મિત્રો આ સાઈડ આમ જો તમને આમ દેખાડું, વાતાવરણ મસ્ત છે મિત્રો. અને આ સાઈડ જો વરસાદ અંદર હવે કેટલો બધો ખૂબ વરસાદ અંદર હમણાં તૂટી પડશે ને એવું લાગે. ઉપર તો જો આ છે મિત્રો હાઈવે. આમ તો ખૂબ બધે વરસાદ ફૂલ અંધાર્યો છે મિત્રો. જો આ રીતનું આંકોરનું વાતાવરણ છે મિત્રો. અને ઠંડો પવન તો આવે, મસ્ત મજાનો ઠંડો વાતાવરણ છે અહીંનું. કેમ કે વાડી વિસ્તાર રહે એટલે વાતાવરણ તો ઠંડુ હોય મિત્રો. સારું હાલો મિત્રો, આપણે આગળ જઈએ હવે. અને મિત્રો જે આ બધા ડુંગરા દેખાય છે ને એ માળનાથ હિલ્સ ના છે, માળનાથ બરોબર. જો ન્યાની માથે જો આમ જો કેટલા કાળા ભમ્મર વાદળા છે મિત્રો, કાંઈ ન ઘટે. અને અમને હું નાસ્તો કરવા બેઠો ને ત્યારે અહીંયા રોડ ઉપર તડકો હતો અને આ બધે છે ને ત્યાં ખૂબ જ વરસાદ અંધાર્યો હતો મિત્રો. જો ત્યાં કેવું મસ્ત વાતાવરણ હશે એ તો જો ડુંગરા માથે જાય તો કેવું મસ્ત વાતાવરણ હશે યાર. ને આપણે રાણીને લઈને આવી ગયા મિત્રો આપણે. આ છે ભાવનગર આવી પાછો મિત્રો. અત્યારે વાદળીયો તડકો કહેવાય ને એવો થઈ ગયો છે મિત્રો. અને આમ જો અમારા દાદા બેઠા ને ત્યાં દાદા એવું આવી ગયો છું પગે લાગવા, તમને દેખાડું. જો તમે પણ દર્શન કરી લેજો મિત્રો. અને એક્ઝેક્ટ હાઈવે આગળ જ છે. જો આ છે અહીંયા હાઈવે, અહીંથી સીધા આમાં દાદા બેઠા છે અમારે. તમે પણ મિત્રો દર્શન કરી લ્યો, તમે દર્શન કરી લ્યો. હવે હું પણ દર્શન કરી લઉં મિત્રો.
Daylight, eyes were perfect. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me. 'Cause it's just a perfect story. You said you're running for.
તો હવે અત્યારે અમે મઢેથી નીકળી ગયા ને તમારો વરસાદ જો નકરો છે ને મિત્રો, વરસાદનો અવાજ આવે છે, તમને દેખાડું. બહુ માર તૂટે પડ્યો મિત્રો વરસાદ આ બાજુ તો. આમ જો તો ખરી તમે. હમણાં આપણે નાસ્તો કરવા આવ્યા ત્યારે મેં તમને દેખાડ્યું હતું ને જે માણસ બાજુ જેટલો અંદર હતો ને બધું વાદળું આંકો રહ્યું મિત્રો. આમ જો કેટલો તૂટે પડ્યો. એવા માથે છાપરા છે ને એટલે વરસાદ આવે ને સીધો છાપરા એનો અવાજ આવે મિત્રો. મારો અર્થો અવાજ નહીં આવતો હોય, આવતો હોય ઠીક છે, તો માઇક એટલે વાંધો નહીં. અને આપણી રાણી પણ હવે પલળે છે જો બુલેટની પાછો આવે. હા એ મિત્રો, અહીંથી પણ વાછટ આવે છે નકરી. તો અહીંયા તો મિત્રો અમારે ભંડારીયામાં ભાવનગરમાં ખૂબ જ વરસાદ તૂટી પડ્યો છે મિત્રો. તમે કયા ગામથી મારો વિડીયો જોવો છો અને તમારે ત્યાં વરસાદ છે કે નહીં એ પણ તમે જણાવી દેજો, કોમેન્ટમાં જણાવી દેજો, બરોબર મિત્રો. તો હવે અહીંયા બેઠા છે મમ્મી પપ્પા બેઠા, બરોબર. હમણાં વરસાદ રહે એટલે પાછા આપણે અહીંયા ભંડારીયાથી સીધું જવાનું છે, સીધું ચારજુભાઈના ઘરે ચિત્રા જવાનું, બરોબર મિત્રો. અમે આવી ગયા છે શારદુભાઈના ઘરે ને વરસાદ તો બહાર ખૂબ જ હતો. એમ તો આપણે જેમ ભાવનગર આવતા ગયા એમ વરસાદ છે ને હાવ રહી ગયો તો મિત્રો, હાવ કાંઈ વરસાદ જ હતો. ને મને એવું છે ભાવનગરથી આમ આગળ ગયો છે વરસાદ ભંડારીયા બાજુ, બીજા મહુવા ને એક વાર ગયો છે મિત્રો. જો વિડીયો ઉતારે ને એમાં જોવે છે પૂરો. ક્યાં પૂરા હું ખાવું છે તારે? સમોસું ખાવું છે? હે સમોસા ને જલેબી ને એવું નાસ્તો લેતા આવ્યો. હું બોલ બોલ બોલ, અહીંયા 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 બોલ.
સમોસું ખાવું.
હું ખાવું?
અને મરચું ખાવું.
હું ખાવું? મરચું ખાવું? પછી?
પછી
બોલ પછી?
પછી પછી આ.
હું આ આનું નામ આવડે?
નહીં.
તો
કે નહીં દાલ.
એટલે આ પકડી બોલ.
ચટણી.
ચટણી ક્યાં છે? ચટણી ક્યાં ચટણી છે?
અરે સોરી, આ જલેબી.
સમોસું ભાવે?
હા.
ભાવે?
સમોસું.
ક્યાં છે સમોસું?
અરે.
તારે ખાવાનું છે?
હા.
ખાવાનું છે? તો વિધુર મારે સમોસું નથી ખાવું.
અને સમોસું નથી ખાવું.
બેઠી જો એ સમોસું ખાય છે. ને વિરેન પણ આવે બેઠો છે. જો સમોસું દેખાય.
હાલો સમોસા ખાવા.
હેઠા બેસી ગયા.
I can see the deadlight, eyes were perfect. Is it really the end? Just so like a stranger, so far away from me. You said you're running for me, But I managed for our story. Baby, don't be sorry for me.
મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ મેલડીમાં એક કાળિયા બીડ વાળા મેલડીમાં. અત્યારે અમે પહોંચી ગયા સીધા દર્શન કરવા. મિત્રો, જો જય મેલડીમાં. સારું હાલો મિત્રો, અત્યારે અંદર દર્શન કરી લઈએ એટલે તમને પણ દર્શન અંદર કરાવી દઉં, બરોબર છે મિત્રો? હવે દર્શન કરી લીધા છે અને આજે રવિવાર છે એટલા માટે ગરદી તો ખૂબ જ છે. અને મમ્મીએ પણ દર્શન કરી લીધા છે અને પપ્પાએ પણ. અમે તો મેં પપ્પાએ હારવાર કર્યા દર્શન અને શ્રીફળ વિફળ વજન નાખ્યું છે ને અત્યારે હવે બેઠા ઘડીક ઘડીક બેહીને પછી આપણે હજી એક મંદિરે જવાનું છે. હવે ક્યાં બધું બાકી જવાનું? હજી એક આશાપુરામાં મંદિર છે, ત્યાં પણ જવાનું છે આપણે. હજી ત્યાં પણ દર્શન કરવાના, ત્યાં પણ જઈએ મિત્રો. અને અહીંથી તો હવે દર્શન કરી લીધા, આપણે 5 મિનિટ જઈએ પછી પાછા આપણે નીકળીએ.
But I managed for our story. Baby, don't be sorry for me. 'Cause I just perfect
તો મિત્રો, આ છે આશાપુરામાનું મંદિર. જો અંદર તો નહીં પાડવા દે એટલા માટે. મિત્રો, આશાપુરામાના મંદિરે અમે આવી ગયા ને હવે અહીંથી તમે અહીંથી દર્શન કરી લેજો મિત્રો, કેમ કે અંદર તો અલાઉડ નહીં હોય એટલા માટે. અને મિત્રો, આ જે અહીંયા સિલ્વર બેલ્ટ છે નિશાળ આવી છે, જે મારો 10મામાં બોર્ડમાં નંબર આવ્યો સિલ્વર બેલ્ટ. અને હું અહીંયા તે પરીક્ષા દેવા આવતો, અહીંયા પાછળ સ્કૂલ છે ને ત્યાં. અને મિત્રો, દર્શન કરી લીધા છે, હવે આપણે જઈએ સીધા ઘરે. આજનો રવિવાર તો અહીંયા પૂરો થાય છે, હવે કંઈ જવાનું છે નહીં, બરોબર.